એ કરમના ફૂટેલા વાલા મારે કોઈ નથી.
બાપો બાપો,
અરે મેઠાજી
અરે તમારી તો આખી જિંદગી ફૂટેલી જ છે.
ભાઈ, મશ્કરી કરો ડોહાની, તમે કરો હો બે જણા થઈને.
અરે કોઈ ચંપકભાઈ તમારી મસ્તી કરતા નહીં અમે,
ચંપકભાઈ ચાર વાઢો ચાર.
હા, આ સાર વાટું છું.
આ તો પછી ધરો આઠમ ખરી ને.
પણ વાય તો રોજ ધરો આઠમ જ હોય છે.
એ વાત સાચી કરી
હા ભાઈ, અમારે તો હટાવે એટલી હટાવે છે ને, તમારે ધરો આઠમ નહીં આજ.
ભાઈ અમે તો રાવણામ જઈએ છીએ અને અમે તો નાના મોટા આગેવાન છીએ, એટલે અમારે આવું આવડે નહીં.
પણ મંગાજી ભલે તમારે આજે રહ્યા, પણ આજના દાડા તો ડોશી વિહોમાં હલવો તો.
હા, કશું વિહમો હાલવાની ડોસીઓ કરે, એમને વાઢવું હોય તો બે દાડા પેલા વાઢી લાવે, વધારે ભાડા હોય તો વાઢવાનું જ નહીં.
એટલે ઓમનો આગેવાનમાં આજમાં તમારે ભેંસો ઘેર ભૂસે મરશી.
ચંપકભા, એ માટે અમે ના વાઢીએ, અમે નાના મોટા આગેવાન તો છીએ.
હા ભાઈ, હારે ભાઈ, તમારી મરજી ભાઈ હવે.
અમે તો આ હેડે રાવણા હોડો, તમે
હા ના ભાઈ, આજે વંદન બરોબર, મારે તો ઘેર ભેંસનું કરવાનું છે ને, એ પાછો હું એકલો છું.
ચાલશે નહીં કરવું હડો.
ના ભાઈ, મારે આબુ નહીં, તમે તાર કરો જે કરવું હો ભાઈ.
હારું હડો તાર.
વાઢો વાઢો.
વાંચ્યું જ ને તાણી.
મેઠા આ જો મેઠા,
હા મંગા.
હેડ બે જા હેડ.
અરે મંગા, આપણે ચાર વાઢવા આયા પણ પેલા કઈ ચંપકભા હતા.
હા
હારું જ દાંતેડું ના જોયું હોય ને
ચંપકભા આગળ તો આપણે મોટી આગેવાની કરીને આયા હો.
તારે આપણે તોય નાના મોટા આગેવાન કહેવાય.
કહેવાય એમ કર, તું વાઢવા કર, હું ઓર રાખું, પછી ઘડીક હું વાઢું, પછી તું ઓર રાખ. બે જાય
હા, તું અમી વાર રાખજે પાછો, નકર આ તો આબરૂ નો સવાલ છે.
હામી હામી, હું હાલ જ બે જા તું, આબરૂ નહીં જવા દેવાની.
હા
એ મેઠા, પેલા મથુરજી આવે.
હો, મૂકી દે મૂકી દે.
હું નહીં. હે મેઠા, આ હું બિહારમાં કોઈ આવ્યું નહીં,
હા મંગા, કપાસ કોઈ વધ્યો નહીં.
કપા હું માથે જ પડ્યો હોય.
આ જોજે, આ
ઓ મેઠાજી, શું કરો હોય કન?
હા મથુરજી, કોઈ નહીં, કપા જોતા હતા, જોજો કોઈ વધ્યો જ નહીં.
વાત સાચી હો.
હું માથે પડ્યા છે મથુરજી.
તા તમે વગર કરવા આયા હતા?
આ કપા જોવા આયા હતા, કોઈ કેવું હોય બધું જોતા આઈએ.
અલ્યા મારા મનમાં થયું હું આ તો ધરો આઠમ છે, આ બે જણા ચાર વડવા આયા છે.
એ ભલા મોણા, અમે લ્યા રાવણામાં બેહવા વાળા મોણા કોઈ દાડો આવીએ વાટવા જોઈને વાત કરો યાર.
અહીંયા તમારી વાત સાચી હો મંગાજી.
તો સતી તમે એમ કહી દો કે યાર વાટવા આયા,
ના ના, તમારે રાવણામાં તો મોટા થઈને ફરે એટલે અમારે તો એવું સમજ્યું કે ચાર વડવા આયા છે યાર.
અમે કોઈ નાના મોટા આગેવાન છીએ કોઈ.
અને અમે ના વાટીએ, તમે યાર ડાયરેક્ટ અમને કહી દો હો.
ના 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 ભાઈ, અમારી ભૂલ થઈ ગઈ, બીજું કોઈ.
હારું તમે તમારું કામ કરજો, હેડજો હજી.
કોમ કરો, નીકળી પડ્યા હો.
તો એકલી પંચાયત કરવા જ જુઓ ગામની.
સારું સારું હેડો ને.
એ એ એ એ ઓમાય ઓમાય, એ જોઈ જ નતા ગયા ને.
હા ના ના નહીં જોઈએ, અમને ખબર હો.
હા તો બરોબર યાર, નકર આપણી આબરૂ ન શું થોત.
ઈયન પેલો શેઠો વટવા દે પછી આપણે વાટીએ.
હા પણ ચોહે નવરા પડી ગયા અત્યારમાં,
હો એ ઘર આયા ચોહી આયા
અને જોઈ ગયા હોત ને તો આપણા રાવણામાં આપણી આબરૂ લીધા વગર તો રોત જ નહીં.
રોજ નહીં. આ મથુર કોઈ ઓછો નહીં.
તાર શું મૂક્યું પેલું?
આ મેલ્યું
લે જતા રહ્યા. તું હમણાં હું વાર રાખી હો.
લે તું ફટોફટ વાટ.
હા તું વાટકી.
ના તું વાટ, તું વાટ નહીં રાખી કે.
ના ના ના, હું રાખી.
હા લે હું વાટું.
પેલો ખટકો રાખજે. એ મંગા, પણ નંદી કાઢ્યો વળ્યો આયો.
ચોકણ લે જે દાંતેડું તું હંતાજે તે પેલી મકા હેડ. આ પેલો રોમ બાવર ઘટાઈ દેવો હ, અને આ કણજો એકલો રાખો હ.
કણજો રાખીએ હો.
અમે પેલો હળી ગયો ને કાઢી લેવો હ.
ઓ હો
મંગાજી
આવો નોનજીભાઈ આવો, કેવું કહો?
બસ શાંતિ છે.
ચમ આ મકા?
આગેવાન તે ધરો આઠમ ચાર વાગતા રાખજો.
ના ના ભાઈ, અમાર તો એવું વાટવા ના આવે હ.
એ રોંજીભાઈ, અમે કોઈ તમે લાગીએ ચાર વાટતા હોય એવું?
હા ના ના,
અમે કોઈ નાના મોટા આગેવાન છીએ કોઈ.
આઈ વાત સાચી કરી હો.
આ જો બદામ હતી પમદાર કપાઈ દીધી, ત્યાં રોમ બાવળે ઘટાઈ દેવો હ, હળી ગયો.
ના ના, ઘટાઈ દો ઘટાઈ દો.
તો તમે ચમ થઈને નીકળ્યા?
આ તો કીધું ધરો આઠમ તો વથઈ નીકળે જોઈએ.
એવું હતું એમ? તમે વાઢીને આવ્યા છો તો ચાલ.
અમે તો વાટા, અમે નાના માણસો છો.
હા હા, તમારે તો વાઢવી પડે, તમે તો બૈરાના ગુલામ છો એટલે વાઢો.
હા હા, તો છે જ ને તારે. એમાં શું કોઈ ધરો આઠમ વાઢવી પડે.
રોંજીભાઈ, આ કીધું એ કીધું, હવે અમે બીજી વાર કહેતા નહીં હો આવું.
હા ના ના, તમને કેવાય.
તો પછી
સારું જો જાતા હોય કણ.
હારું હારું.
જવાનું કરો જવાનું.
હું ચેટે ચેટે આવતો તો પાથરે પાથરા સાર પડી હતી. પેલા બે આગેવાનો મોનતા જ છે, જોણે કે નોનજીભાઈ ગોડા છે, પણ ના કોક દા રાવણ કઈ આવવા ગયો પછી અહીંયાની વાત. એટલે ધરો આઠમ છે, બતાય સાર વાટે અમે જ વાટા છે, એમાં શું નવાઈ કરે છે? લો જવા દે પેલી મકાડો તાર.
આ 12 મહિનામાં એક તહેવાર એવો આવે છે ને તે ધરો આઠમનો દાડો જ સાર વાઢવા જવો પડે, પણ આ ચેઢે તો ચો સાર તો રાશી જ નહીં, હું વાઢી જવાનું? હવે આગળ તો જવા દે. ભાઈ, સાર વાઢવા હેડ્યા કુ?
હા મુકેશજી, ના ના અમે તો વહેલી વાટી રહ્યા.
આ અમારા ક્ષેત્રમાં સાર ને તમારા ક્ષેત્રમાં સાર ફૂટકો કરવા દો ને.
અલ્યા મુકેશજી નહીં, અમારા ખેતરમાં હું તો કલાક કરે પોટકો કરતે.
હશે.
નહીં મુકેશજી, તમને બોલો વગર મહેનત અને વગર મજૂરી પોટકો બંધાવું.
તો તો હોના જેવું.
કોણાજી મૂકું એટલું કરવું પડે પણ તમારે.
કોણ તાન? હલે હડન તાન.
લો હડો.
એટલે મંગા, આ પોટકો થઈ ગયો હો આપણા.
હા, એટલે તું ફટોફટ આગળ કર ને, કોક આવતું હશે પાછું હમણાં પડી રહે. આ ત્રણ જણ તો હંતાવું પડ્યું આપડે.
વાહ વાહ, એટલે હારું લેજે બધું.
ઉવા ઉવા આવરી જ
નાખ નાખ જલ્દી નાખ.
જોજે, પાછો લમડો કરતો રહેજે.
હા કરું જ છું.
લે હેડો ફટોફટ ફટોફટ.
એટલો એટલો લાવી દે, પટી ગયો.
હા, એક પાછો જ છે.
પડ્યો.
હો હો, લેતા. એ બોધી દે, બોધી દે, બોધી દે ફટોફટ.
બસ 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 બસ.
લે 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 લે.
એ જોજે લે,
આ જોયું નહીં કોઈ.
ઉપાડ.
ના ના મેડો, તું ઉપર લે ને.
હું તો નહીં ઉપાડવાનો.
પણ તું ઉપર લે, આ હું રસ્તામાં જઈને અડધામાં જઈને ઉપર લઈ લે હેડ.
હારું હેડ.
લે હા,
એ મંગા, શું અવાજ આવે હો? અલે પેલા મુકેશ જે નોંધી કાઢ્યો આવે.
લે હેડ પેલા શેઠા ઉપર.
આ મંગા,
આ બધા પોતા ઘટાઈ દેવા એટલે બે ત્રણ ચારા વધી જાય.
હા એ વાત હાચી કરી હો આગેવાનો.
હું આમ જ કહેતો હતો,
હો નોનજીભાઈ, મુકેશજી,
હા
હો આગેવાનો,
કેવું હકો?
ભાઈ શાંતિ છે વળી.
એટલે તમે તો હાલ નીકળે છે પાછા વળ્યા.
આ ખેતરમાં ઓટો મારવા ગયો તો
એવું આ બે દાડા આવો કે બોથા બોથા નીકળી જાય.
નવરા નહીં જુઓ
ઓ આગેવાનો, કાલ અમાર ડોશી સાલ લેવા આવ્યા હતા તે પોટકો હવા ક્ષેત્રમાં પડે ચી જગ્યાએ પડ્યો હો?
નળવા નહીં. હો લે ભલા મોણો, તમારી ડોશી હોય વાઢવા આવી હોય, અમને ભાડાની ખબર હોય? ખબર ચમ નહીં પડતી? તમે અમને પૂછો હો.
અલ્યા તમારા ક્ષેત્રમાં આવે તો તમને જ પૂછીએ કે તને પૂછીએ?
અલ્યા ખેતરમાં પડ્યો છે જોઈ લો, તમારે આવું અમને ના પૂછવાનું હોય.
હળો નોનજીભાઈ, આપણે ક્ષેત્રમાં ગોતી લઈએ. હટજો.
હા જો ગોતી લો.
પૂછવા જ નહીં હોય કેન.
મુકેશજી,
હા નોનજીભાઈ,
આ રહ્યો પોટકો જો વગર મેરે તો નહીં.
વાહ, તમે સારું કર્યું હો નોનજીભાઈ.
લે હડો ઉપડાવ તમને.
લો લો લો, ઉપડો, હળો હળો.
મારો બધો ભારે હો મુકેશજી.
બહુ ભારે.
ઘણો પેલા કહેતા જ
ધરો આઠમ નું હારું હમું આવી ગયું હો.
મુકેશજી આઈડિયા કોમ આવી મારે.
જબ્બર આઈડિયા તમારી કોમ આવી.
બસ તારે.
ઓ આગેવાનો, આ પોટકો જડી ગયો હો ખેતરમાં.
હા, જડી ગયો ને?
હો.
સારું સારું હેડો. હે મેઠા, આ 2 કલાક મજૂરી આપણે કરી અને પોટકો એરિયા લઈ ગયા. અને મારા ઓળખ્યા કે અમારી ડોસી હોય આવીને પોટકો કાલ કરીને જઈએ કે પડી રહ્યો હોય. શરમે ના એમને કહેતે
ચલાખો આપણો દાંતેડું આપણું તોય જોયું નહીં હોય ઈવાને.
કે જ ના કે મેઠા, આ બધો દોડો નોંધીએ કરાયો કાળિયાએ.
નોંજી કાઢ્યો કોઈ ઓછો નહીં, પણ મંગા સારું તે ના કીધું હો, નકર આપણી આબરૂ લીધા વગર ના રો તે રહ્યા.
હા, આપણે આગેવાન છીએ એટલે તો નાક કપાવા નહીં દીધું.
તાર ભલે એને ચાર નો પોટલો રહી ગયા, પણ આ નાક ના કપાવું જો હવે.
નાક કપાવું જુઓ,
હેડ હવે પેલી ભેંસો ને હા ને, ના ના નહીં વાઢવું.
વાઢવું નહીં આપણે, ઘેર કજિયો નહીં થાય.
અલ્યા ઘેર તો સંભાળી લે આવું, પણ આ રાવણામાં આબરૂ કાઢે એનું હું.
વાત સાચી. લેણી તો ઉકા પૂરા નાખી દેવું બેહો ને.
હેડ.
હેડ.
આ મારું 500 પાટણ. હા.